નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના આ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે 30/12/2023. આજે આપણે જીરાના વાવેતરને લઈ ચર્ચા કરીશું. આપણે સૌ જાણીએ જ છીએ કે આ વર્ષે જે જીરાનો ભાવ હોય છે તે ભાવ ઐતિહાસિક હતો. 12,000 ઉપર જે જીરાનો ભાવ હતો તે પહોંચ્યો હતો. તેના કારણે અનેક ખેડૂતો દ્વારા અન્ય પાકની વાવણી છોડી અને આ વખત જીરાનું વાવેતર કર્યું છે. એટલે કે આ વખતે ગુજરાત સહિત અનેક રાજ્યોમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે. હાલમાં ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં 26 ડિસેમ્બર સુધી જે જીરાના વાવેતરના આંકડા મળી રહ્યા છે તે પ્રમાણે આ વખતે ગુજરાતમાં જીરાનું જે વાવેતર હોય છે તે 5,44,000 હેક્ટરમાં જીરાનું વાવેતર થયું હોય તેવું હાલ 26 ડિસેમ્બર સુધીના આંકડા મળી રહ્યા છે. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા 26 ડિસેમ્બરના રોજ આંકડા જાહેર કરવામાં આવ્યા હતા. તે પ્રમાણે ગુજરાત રાજ્યમાં 5,44,099 હેક્ટરમાં જીરાનું વાવેતર આ વર્ષે થયું છે. આ જે આંકડા છે તે 26 ડિસેમ્બર સુધીના છે. એટલે કે જ્યારે શરૂ આના પછી ગુજરાત સરકાર દ્વારા ફરી એક વખત આ અંગે જ્યારે આંકડા જાહેર કરશે ત્યારે આમાં પણ હજી વધારો જોવા મળી શકે છે. જ્યારે જો ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે ગુજરાતમાં જીરાનું વાવેતર હતું તે 2,68,775 આસપાસ હતું. એટલે કે ગત વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ વાવેતર થયું હોય તેવું હાલ સરકારી આંકડા પરથી લાગી રહ્યું છે. જો છેલ્લા 3 વર્ષની વાત કરીએ સરેરાશ, તો 3 વર્ષની સરેરાશ કાઢીએ તો 3.5 લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર થતું હોય છે. પરંતુ આ વખત સિઝનમાં જ્યારે સિઝન પૂર્ણ થશે ત્યારે જ્યારે આંકડા આવશે ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં આંકડા આવી શકે તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ બીજી બાજુ જો ખેડૂતોની વાત કરીએ તો મોટાભાગના ખેડૂતો કહી રહ્યા છે કે તેમનો જે જીરાનો પાક છે તેમાં વિવિધ રોગો આવી રહ્યા છે. એટલે કે 100% વાવેતર વધ્યું છે, પરંતુ તેની સામે જે ઉતારો આવવો જોઈએ તે ના પણ આવી શકે. એટલે કે વાવેતર વધ્યું છે, પરંતુ જો વાતાવરણ જીરાને અનુકૂળ ના આવ્યું તો ચોક્કસથી જે ઉતારો હોય તે ઉતારો ઓછો આવી શકે તેવું હાલ ખેડૂતો માની રહ્યા છે. હજી તો થોડા દિવસો બાકી છે, હજુ જીરું જે ખેતરમાં છે, હજુ મોસમ બદલાય છે કે શું થાય છે તેના પ્રમાણે જીરામાં જે જીરાનો પાક હોય છે તે નિર્ભર રહેતો હોય છે. તો બીજી બાજુ વાત કરીએ તો જીરાનું જે વાવેતર હોય છે તે ખાસ કરી અને ગુજરાતમાં સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ હોય છે તેમાં વધુ જોવા મળતું હોય છે. એટલે કે ખાસ વાત કરવામાં આવે તો ગુજરાતના દેવભૂમિ દ્વારકા છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, રાજકોટ છે, જામનગર છે, આ જે જિલ્લાઓ હોય છે તેમાં જીરાનું આ વખતે વધુ વાવેતર જોવા મળ્યું છે. સરકારના આંકડાઓ માનીએ તો સૌરાષ્ટ્રના 11 જેટલા જિલ્લાઓમાં કુલ 3,84,000 હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે. એટલે કે આમ જે મોટાભાગનું જે જીરાનું વાવેતર છે તે આ જિલ્લાઓમાં થયું હોય તેવું હાલ સરકારી આંકડાઓમાં જોવા મળી રહ્યા છે. ત્યારે હવે જ્યારે હાલમાં 26 સુધીના આંકડા હજી આવી ચૂક્યા છે, હજુ પણ જે આંકડા મળી રહ્યા છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ ચોક્કસથી જે ખેડૂતો કહી રહ્યા છે તે પ્રમાણે વાવેતર વધ્યું છે 100%, પરંતુ જીરામાં હાલથી જ જે રોગો હોય છે તે રોગો આવી રહ્યા છે, તેના કારણે જીરાના પાકને મોટું નુકસાન જશે અને જે ઉતારો ગત વર્ષે આવ્યો હતો તેના કરતાં ઓછો ઉતારો આવશે. એટલે કે માર્કેટ યાર્ડમાં જે જીરું વેપારીઓ માની રહ્યા છે તે પ્રમાણે ના પણ આવી શકે અને કદાચ એવું પણ બને કે જીરાનું જે વાતાવરણ અનુકૂળ આવી જાય તો જીરું મોટા પ્રમાણમાં માર્કેટ યાર્ડમાં આવે. હાલમાં જે વાવેતરના આંકડા મળી રહ્યા છે તેના પ્રમાણે બજારમાં હાલમાં જીરાના ભાવમાં દબાણ જોવા મળી રહ્યું છે અને જેના કારણે સતત જે જીરાનો ભાવ હોય છે તે ઘટી રહ્યો છે. હાલ તો જે જીરાનો ભાવ હોય છે તે 6000 રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો છે. ત્યારે જો આગામી દિવસોમાં જીરાની ડિમાન્ડમાં વધારો ના થયો તો વેપારીઓ માની રહ્યા છે કે આમાં પણ હજી ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. આ વિડીયોને લઈ તમારા મનમાં કોઈ પણ કોમેન્ટ હોય તો જરૂરથી જ આ વિડીયો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું પણ પ્રયત્ન કરતો રહીશ કે તમારા જે કોમેન્ટ હોય તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. નમસ્કાર.